તો કોંગ્રેચ્યુલેશન ભાઈ, new shop opening.
Thank you thank you thank you thank you thank you.
ને આપણે હાલો પાછા ઘેરે જલેબી ખાવા.
જલેબી ખાવાના આવવાનું જ છે.
કેટલા દિવસમાં ગાડી આવશે? એકસો એસી દી કે પચાસ?
એકસો. જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર. થોડી ડિસ્કશન હાલે છે અમારે પ્લાન ની જિંદગી જીવી.
હે ને?
આ ભાઈ ચાર દી પછી આજ નાયો તો લુગડા બદલાય.
ને તો
દ્વારકાધીશ ભાઈ, હસ્તી બસ્તી નું રેવા દીજો, આપણે ગાડી કઈ દી આવે?
ગાડી આવે છે ભાઈ એકસો ને તોતેર દિવસ પછી.
આપડા બધા રેલું એડિટ કરી, મેં લોંગ વિડિયો એડિટ કરી.
ક્રિએટર કહેવાય કોને? અને લુક એટ this, જો.
જેક નું ઓપનિંગ થઈ ગયું છે, જેક નું ઓપનિંગ
Hey guys, welcome back to my YouTube channel. કેમ છો બધા, મજામાં ને? આપણે વિડીયો જોતા હોય ભાઈ બધા મજામાં જ હોય. અને આજ મેં વ્લોગ કાંઈક અલગ રીતે જ શરૂ કર્યો. અને પહેલા પ્રથમ તો તમને વ્લોગ શરૂ કર્યો ને તરત જ કહી દઉં કે ભાઈ આપણે ભાઈ ડેઈલી વ્લોગનું દસ દિવસ તો માઇન્ડ માઇન્ડ ખેવું, પછી ભાઈ આપણેથી નો શું.
ખબર પડી? તું મને પેલા કહેતો કે daily vlog કર, daily vlog.
હા
હવે ખબર પડી ને કેટલું અઘરું છે એમ.
હા જો ભાઈ dk bhai પહેલા છે ને daily vlog કરતો, પછી મને કહેતો વ્લોગ બનાવી વ્લોગ બનાવી, પણ એને કોન્ટેન્ટ હોય નહીં તો પછી ચાત.
તોય તે ઘન ઘન ગમે એમ કરીને મેં પચીસ ત્રીસ દિવસ તો ખેંચી જ લીધું. પછી થોડુંક ઓલું કર્યું, પછી આ કહેતો કે બને બને. હવે તને ખબર પડી કેટલું અઘરું છે.
હા ભાઈ, હવે મને ખબર પડી કે ભાઈ કેટલું અઘરું છે, એટલે આપણે daily vlog નથી થતું. પણ હા, બે દી અને ત્રણ દી આપણે વ્લોગ કરીશું એ તો ફાઇનલ છે. રેડી, કાંઈ વાંધો નહીં ભાઈ. આજ આપણે ભાઈ ફોર વ્હીલ લેવાનો દિવસ છે, લગભગ ચૌદ કે પંદરમો હોય છે. હવે તો એ લગભગ હું તમને વ્લોગમાં નહીં કહી, આપણે ડેલી sk bhai એક્સ્ટ્રા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આપણે કહી છીએ, એમાં તમે જોઈ લેજો. અને યુટ્યુબમાં તો ભાઈ નક્કી નહીં, કારણ કે આપણે daily vlog નથી કરવાનું, એટલે ભાઈ નક્કી નહીં, કારણ કે ભાઈ બહુ હાર્ડ કહેવાય ભાઈ, ન થાય આપણે કહેવાય. તો હાલ અમે જઈએ હો.
જાઓ, આલ્યો પૈસા.
હે ના
જેન છે હાટું ને હર્ષ હાટું કપડા લાવવાના છે.
જીયાનસી હાટું ને હર્ષ હાટું કપડા આ હું લેતા આવી.
હા, એ રાખો ને, એ મારા મમ્મી આપેલા છે એટલે કપડા લેવા જ આપેલા છે, એટલે લેતા આવજો.
હાલે હાલે હું લેતા આવી. હા એ રાખી મારી પાસે છે ને પછી લેતા આવી. તો હાલો ભાઈ છે ને આપણે આજ છે ને જેયાનસી હાટું ને હર્ષ હાટું બી હાટું કપડાં લેવાના છે, અને મારી હાટું ને ડીકે હાટું કપડાં લેવાના થાય કા લેવાને.
હમ
તો હાલો ભાઈ આપણે જ્યાનસી હાટું, હર્ષ હાટું, મારી હાટું ને ડીકે હાટું ભાઈ ત્રણ ચાર જોડી કપડાં લેવાના છે, એ લેતા આવીએ. અને ભાઈ ઉદઘાટનમાં અમે જાતા આવીએ હો. તો ભાઈ આપણે છે ને બાઇક કાઢી લીધી છે બહાર, જુઓ લુક તમે કેવું લાગે. અને ભાઈ હાલો હવે આપણે આ બાઇક લઈને ને ડીકેને લઈને આપણે ભાઈ ડાયરેક્ટ જેકભાઈની ઓપનિંગમાં. ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા છીએ જેકભાઈનું જે ઓપનિંગ છે ને ત્યાં. અને ભાઈ મને તો આંખમાં છે ને આવડ આવવા મળ્યા, કારણ કે ચશ્મા વગર છે ને આપણે ગાડી ન હાંકીએ. એટલે હાલો ભાઈ છે ને હવે આપણે ઉપર જઈએ અને ત્યાં શું વાતાવરણ છે ને ના જઈને જોઈએ. અને પબ્લિક તો અત્યારે ભાઈ ના છે જાજુ. અહીંયા તો કેટલું માણસો જો જો તમને દેખાતું હોય કે અહીંથી લઈને ઠેઠ અહીંયા. તો ચાલો આપણે ઉપર જઈએ. તો ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા છીએ જેકભાઈની ઓપનિંગમાં. અને લુક એટ this, જો
જેક નું ઓપનિંગ થઈ ગયું છે, જેક નું ઓપનિંગ કેદું થઈ ગયું.
જેકનું ઓપનિંગ થઈ ગયું એમ કે યાર. જો બાકી અહીંયા વનરાજભાઈ, પછી આમાં ઘણા ખરા ક્રિએટર છે, તમને બધાને છે ને ઓળખતા રહેશો. કોંગ્રેચ્યુલેશન્સ, કોંગ્રેચ્યુલેશન્સ.
બહુ સારું લાગ્યું તમે આવ્યા એટલે.
પેંડા પેંડા પેંડા.
હમણાં ખવડાવવાનું.
તો ભાઈ લાડબંધના ક્રિએટર ભેગા થાય ને એટલે પછી આમ જ હોય. જય માતાજી.
કેટલા દિવસમાં ગાડી આવશે? એકસો એસી દી કે પચાસ?
એકસો તોતેર દી, એકસો હે?
એકસો બોતેર દિવસમાં ગાડી.
ડિફેન્ડર.
એડવાન્સમાં congratulation.
Thank you, thank you ભાઈ, thank you. Finally ભાઈ આપણે છે ને જેક ભાઈ ઓપનિંગમાં આવ્યા ને તો અહીંયા જો ઝાઝા ક્રિએટરો ભેગા થઈ ગયા. હું બાકી સારું ને? ને આપણે મોટા ક્રિએટર તો ભાઈ હાવું નહીં જોયો. જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર. થોડી ડિસ્કશન હાલે છે અમારે પ્લાન ની જિંદગી જીવી.
હે ને?
આ ભાઈ ચાર દી પછી આજ નાયો તો ને લુગડા બદલાય.
એટલે ભાઈ તમારે ભાઈ ઘરની દુકાન છે કપડાની તો.
એમાં એ એ કોમેન્ટ મારો. આ તો કેવું છે ખબર, વીસ રૂપિયાનો સમોસો ખેડો આખો દિવસ ગાયું ત્રણ જણા કીધું એવું છે.
મને મને મૂકી મૂકીને રખડવામાં ભાગી જાય છે આવડો આ. એટલે એનો બદલો આ એક હારે આ બદલો.
આજ ખબર પડી, આમ તો અમે છે ને પહેલી વાર જ ભેગા છે બધા, આજ ખબર પડી કે આ બધા છે ને કેટલા કોમેડિયન છે ને આપણા દરિયાના સમુદ્રી લૂંટેરા. શું બાકી હાલે ને?
બસ મજામાં બાપા સીતારામ.
આમ તો ભાઈ અમારે છે ને અમારે વાતચીત તો શરૂ જ હોય, પહેલી વખત આમ ભેગા છે કા? હું બાકી શાંતિ?
શાંતિ, ઓમ શાંતિ.
તો આપણે ભાઈ મોટી હસ્તી એવી વનરાજભાઈ, હારું ને?
દ્વારકાધીશ ભાઈ.
તો?
હસ્તી નું રેવા દીજો, આપણે ગાડી કઈ આવે?
ગાડી આવે છે ભાઈ એકસો ને તોતેર દિવસ પછી.
ડિફેન્ડર ને?
ડિફેન્ડર ઈ તો ભાઈ નક્કી નથી કર્યું, પણ વિચાર છે એવો.
ચાર ટાયર વાળી આવશે.
હા, ચાર ટાયર વાળી આવશે.
બાકી નક્કી નથી કઈ આવશે.
હા, એ નક્કી નહીં.
એસ ઇલેવન લેવન પ્લાન નથી ને?
એ તો ભાઈ હજી નક્કી નથી. હવે ભાઈ માતાજીની દયા આવે, જે આવે ઈ.
કઈ વાંધો નહીં, લઈ લો લઈ લો જલ્દી ફટાફટ.
ક્યાં હતા અત્યાર સુધી લા ભાઈ?
હું અહીંયા હતો સેટિંગ રૂમમાં વિડિયો એડિટિંગ કરતા. બધા પેલા યુટ્યુબ મારો વિડિયો આવી ગયો. આપડા બધા રેલું એડિટ કરી, મેં લોંગ વિડિયો એડિટ કરી.
ક્રિએટર કહેવાય કોને? ક્રિએટર ક્રિએટર કહેવાય કોને? ક્રિએટર કહેવાય કોને? Congratulations.
Thank you S K.
Congratulations.
Thank you so much.
પાછું કોંગ્રેચ્યુલેશન.
ડબલ વાર.
જેટલી દુકાન ખોલો એટલું કોંગ્રેચ્યુલેશન.
तो मैं ना कहूँ सो प्रीति बहन, क्या क्या नाम से उनको बुलाते हो? बाबू। विचार करो बाबू, आप आपके बाबू को बोलो अभी हम खाना खाने जाएंगे होटल में, बोलो आपके होटल अभी हम होटल।
જીગરનો ટુકડો આપણે ભાઈ ભરતભાઈ છે ને ભાઈ સવારના પોરમાં છે ને વહેલા જ આવ્યા હતા, બધાયની પહેલા. નહીં, હાજે હાજુના છે ને કા?
આપણા ક્રિએટરનું ઓપનિંગ હોય ને એટલે મેનેજમેન્ટ આપણી પાસે હોય તો એ બધું આપણે ધ્યાન દઈએ છીએ મિત્રોમાં. ખાસ તમારે હોય તો કહી દેજો અમને.
એટલે ભાઈ ભરતભાઈ છે ને હાજુના આયા છે, બધું મેનેજરમાં બધું સેટઅપ બેટઅપ હાજુના. આખી રાત લગભગ હુતા નહીં હોય તો?
ચાર વાગે ઉઠા સવારે.
તો વાંધો નહીં. તમે આ કૌશિકભાઈ ક્યારે આવ્યા હે?
દસ વાગે. એટલે ભાઈ એને તો ભાઈ હવે મોટા બિઝનેસમેન થઈ ગયા. એટલે આપણે ભાઈ પૂગી જશે જગાભાઈ ગોપનાથ ના પૂગી જશે ભાઈ જમવા માટે. બાકી જો આગળ બધા ક્રિએટર અહીંયા આવી જ ગયેલા છે ને આપણે હાલો પાછા ઘેરે જલેબી ખાવા.
જલેબી ખાવાના આવવાનું જ છે.
અત્યારે ભાઈ છે ને અમે જમવા આવી ગયા છીએ અને આ જો ખૂણામાં જગ્યા નથી લા. એ એ એ આ ડીશ વગરનું હે એવું છે.
ભેગા ભેગા ખાવાનું હોય
આપણે પદુભાઈ ને પરેશભાઈ ને લુખે લુખું
મઠ્ઠો જ ખવાય.
બહુ ભૂખ લાગી.
જે કામે આવ્યા હતા એ કામ કરવાનું પેલા.
પેલા પેટનો ખાડો પૂરવાનો કા? તમને ભૂખ લાગી લાગે આમ તો જમવામાં છે મઠ્ઠો, શાક, રીંગણાનું શાક, રોટલી, ભજીયા એવું બધું છે. તો ડીકે અહીંયા જમવા બેસી ગયો. એ લાલભાઈ હો વન મિલિયન હો.
હા, વન મિલિયન વિડિયો પોગી પોગવા આવ્યો અમારો.
વિચાર્યું તું હા, આપણને છે ને કેમેરામેન બનાવી દીધા.
કાઢો મને કાઢો ઈ.
જો અહીંયા બધા ફોટા પડવા ગોઠવાઈ ગયા અને મને કે લાલભાઈ કે ભાઈ ફોટા પડવા મળો, પાડવા મળો ફોટા. આ શું કર્યું? એ આ શું કર્યું?
ના, આપણે ઓલી ત્રણ કરોડ ની ડિફેન્ડ એટલે એ તમે આ આવશે.
આ આ એટલું બધું, આ એટલા બધા પૈસા?
એવું નથી, ઇન્કમ ટેક્સ વાળા ઘરે આવી જશે એટલે રેવા એટલે પેલા ભૂલાઈ કેમ ગયો?
એક તો ખિસ્સામાં છે. હું
હા, તો ભૂલાઈ
આ આ ટોટલ કેટલા લાખ ના છે? એક બે ત્રણ ચાર પાંચ, એટલે પાંચ લાખ તો ગણી જ નાખવાના ને એક્સ્ટ્રા પચાસ પચાસ ગણો, છ સાડા છ લાખ જેવું હશે. ઇન્કમ ટેક્સ વાળા કોઈ જોતા હોય ને તો ભાઈ રેટ પાડી શકો છો અહીંયા. પીજી ભાઈ આવ્યા છે, બહુ મોડા આવ્યા. કેમ મોડા આવ્યા એલા?
હે?
મોડા કેમ આવ્યા?
એવું નથી, મને ખબર પડે ને કે જેકભાઈ જમાડે ભાવનગર થી ધક્કો ખાધો, જમવા અહીં આવ્યો.
હા. એટલે ભાઈ પેટનો ખાડો ભાઈ ઠેઠ ભાવનગર થી અહીંયા પૂરવા આવ્યા છો.
પૂરવા આવ્યો.
આગળ તો બધા પેટનો ખાડો પૂરી લીધો.
નક્કી ન હોત ને તો નો આવે.
તો નો આવત નકર
ખબર પડે ને કે જમવાનું હે એટલે ઠેઠ મેં કીધું હાલો હવે જવું પડે.
આને કહેવાય ભાઈ પેટનો ખાડો પૂરવાનો. આપણે ભાઈ આવી જશે પાછા કિડ્સ વેરમાં અને આપણે તો વનરાજભાઈ જો આપણે બા હાટું કપડા લે છે. લીધા?
બસ જો પસંદ કરું છું.
કઈ કઈ લીધા?
હવે કન્ફ્યુઝ છું. હાલો
સિલેક્ટ કઈ કઈ કર્યા? એક બે ત્રણ ચાર જોડી છે ને?
એ એટલા બધા જ નથી લેવાના, એકાદી લેવાની.
હસ્તી મોટી એવી હવે કપડા. એ ભાઈ કોને હાટું લ્યો? તમારે હાટું ના લેતા ને તો વાંધો નહીં. ને આપણે ભાઈ
તો એમ પૈસા છીએ જે યાર કોમેડી વિડીયો બનાવવાના બહુ મજા આવે. હું ક્યારેક ક્યારેક આમ જોતા હોય ને મને મને એકલા જ મજા આવતા હો કોમેડી જોઈને પર.
કોમેડી તો એને જ કહેવાય છે.
જોરદાર બનાવો. આવો ને ભાઈ બનાવતા રહી ગયો.
આયા જો ભાઈ છે ને થંબનેલ ના કે પોસ્ટ ના પોસ્ટ મૂકવા માટે ફોટા પડે છે. જો ઈ કરો ઘી. ફાઇનલી ભાઈ હવે છે ને આપણે કપડા બપડા લઈ લીધું છે ને રસ્તો જો અમને એક વાર. હાલો હાલો કાંઈ વાંધો નહીં, આપણે કપડા વપડા લઈ લીધા છે ને હવે તમારે ક્યાંથી આવવું આપણે?
લઈ લીધા, મને બતાવો કેવા લીધા.
આમ જો ને પીડા.
હા
હમ બે હાટું ને હર્ષ હાટું, બે બારો હાટું લઈ લીધા.
બેબી નામ પાડી દીધું.
હા, જયાંશી પાડ્યું, જયાંશી.
જીયાંશી કે જયાંશી?
જયાંશી.
મસ્ત નામ છે જયાંશી ને બહુ દીકરી.
ક્યાંથી આવવું હવે જલેબી ખાવા?
અમે આ બાજુ નીકળશું એટલે આવશું.
તો કોંગ્રેચ્યુલેશન ભાઈ, new shop opening.
Thank you thank you thank you thank you thank you.
તો ભાઈ હવે છે ને અમારે જેથી shop opening કરવાનું થાય ને એટલે ભાઈ આપણે જેકભાઈ ને પેલા બોલાવવાનું છે,
પેલા બોલાવવું નહીં પડે, તમે ખાલી એમને કહી દો ને તો અમે પૂગી જાય.
હા જેકભાઈ, આપણે આ આશુબેન ને લઈ જવાના છે, તમારે ઘરે મૂકવાનું પાકું હે ને?
એટલે આવી જાય.
હા
હારું આવજો.
આવજો, હાલો જાઓ, મૂકતા જાજો બીજું હું.
બધા આમને માલે ભાઈ.
તો હાલો ભાઈ હવે જેકી સર તો જાય છે ત્યાં ફરવા. ક્યાં ક્યાં જાવ છો ભાઈ?
એ ઓલા ભાઈ મહેમાન હારે જાવ છું દીવ.
દીવ જાય છે હવે, દીવ જીન
હમણાં પાછા સવારે ફટાફટ.
દીવ જીન કાક
એટલે એમ વાત નથી.
એ મોટ ભાઈ છે મને ખબર છે ને.
માર ખાઈ નાખી.
સારું હાલો કાંઈ વાંધો નહીં, જાવ બીજું. જેકભાઈ ની દુકાને છે ને કપડા લઈ લીધા છે, પણ અહીંયા કાંઈક ડિસ્કાઉન્ટ નું કાંઈક છે. હું કઈ રીતે છે?
આમાં તમારે જેટલા ડાઈસ આવશે એટલા ટકા તમને ડિસ્કાઉન્ટ મળશે.
જો પાંચ સાત ટકા.
સાત ટકા.
ફાઇનલી મિત્રો ભાઈ આપણે છે ને જેકભાઈની શોપની ઓપનિંગમાં જતા ને ભાઈ હું તો હાવ થાકી ગયો. દસ વાગે ગયા ને ઠેક પાંચ છ વાગે અમે ઘેરે આવ્યા, બોલો એટલું મોડું થઈ ગયું. તો એટલે ભાઈ અમે ઘેરે આવ્યા ને અમે ભાઈ ખરીદી કરી નાખી છે ઝાઝી, અમારે જયાંશી હાટું ને હર્ષ હાટું. તો જો આપણે હર્ષભાઈ અહીંયા ગોદરું ઓઢીને હુઈ ગયા. મેં કીધું હુઈ જા નકર બાગડો આવશે. તે ભાઈ ગોદરું ઓઢીને હુઈ ગયો. તો લાઈક કરી દે દીકો બસ એમ ડાયો છે કા ડાયો છો ને? હા ને આપણે જયાંશી બેન જો અહીંયા જાગે છે, આખા લાગ પડે એ યો નહીં યો નહીં યો. તો હાલો ભાઈ આપણે છે ને જીયાનસી હાટું કપડાં લીધા, હર્ષ હાટું કપડાં લીધા, મારે હાટું કપડાં લીધા અને ડીકે હાટું કપડાં લીધા. અને એને ઠેલ્યું જો એક બે ત્રણ ચાર કપડાં લીધા છે ઝાઝા. અને થોડું ઘણું ભાઈ આમાં છે ને મારે પેકિંગ કરવાનું છે, મતલબ મારે ખુલતા ને એવું બધું છે કે નહીં થોડું ઘણું, એટલે ભાઈ ખંચો તો આપણે ઘરનો છે એટલે પછી આપણે છે ને કાંઈ વાંધો નહીં. અને ભાઈ એડ્રેસનું તમને કહી દઉં તો ભાઈ એડ્રેસ છે આપણે જો અહીંયા લખ્યું છે, shop number eleven, first floor, standard complex, near Gandhiji statue, Garden Road, Mahuva, Jack lifestyle fashion. હવે આ બ્લોગને ભાઈ છે ને અહીંયા પૂરો કરીએ. આ બ્લોગ તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા મળી બીજા બ્લોગમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ. બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.